હેલો, નમસ્કાર મિત્રો. આપણે પહેલાંના વિડીયોમાં જોયું કે જ્યારે કોઈ એક ત્રિકોણ આપેલું હોય અને તેનો એક ખૂણો કોઈ કાટકોણ આપેલો હોય તો તમે કઈ રીતે સાઇન અને કોસાઇનની વેલ્યુ મેળવી શકો. હવે આપણે આ વિડીયોની અંદર આપણે એ જોવાનું છે કે સાઇન, અહીંયા એક ત્રિકોણ તો આપેલો છે, પણ તેની અંદર શું છે કે ત્રિકોણની અંદર વસ્તુ એવી છે કે તમે ગમે એક આપણને એક બાજુનું માપ આપ્યું હોય છે અને એક બાજુ નો સરવાળો અને બીજી બાજુનો સરવાળો અને બાદબાકી એનો કોઈ મતલબ માપ આપ્યો છે, તો ત્યારે તમે કઈ રીતે સાઇન અને કોસાઇનની વેલ્યુ મેળવી શકો તે આપણે આ વિડીયોની મદદથી જોવાનું છે કે જ્યારે કોઈ એક જ બાજુનું માપ આપેલું હોય ત્યારે તમે સાઇન અને કોસાઇનની વેલ્યુ કઈ રીતે મેળવી શકો કોઈ કાટકોણ ત્રિકોણ માટે. તમારે એ વીડિયો આ વિડીયોની અંદર એ જોવાનું છે કે કોઈ એક બાજુનું માપ જ્યારે આપેલું હોય ત્યારે તમે સાઇન અને કોસાઇનની વેલ્યુ કઈ રીતે મેળવી શકો ત્રિકોણમિતીય ગુણોત્તરોની મદદથી. તો તમારે અહીંયા જુઓ કે મેં કઈ રીતે કોઈ એક બાજુનું માપ આપેલું હોય ત્યારે કોઈ સાઇન અને કોસાઇનની વેલ્યુ કઈ રીતે શોધી છે. તો તમે જુઓ વીડિયો.
હેલો, નમસ્કાર મિત્રો. અહીંયા આપણે એક ત્રિકોણ આપેલો છે ઓપી ક્યુ, બરોબર છે, અને એની અંદર એક ખૂણો કાટખૂણો આપેલો છે. પણ વસ્તુ એવી છે કે આની અંદર ગમે એક બાજુનું માપ આપેલું છે અને એક આપણે સંજ્ઞા આપેલી છે કે એક બાજુ માઇનસ બીજી બાજુ કરો તો એક સેન્ટીમીટર આવે, તો સાઇન અને કોસાઇનની વેલ્યુ શોધવાની છે. પણ આની અંદર એક વસ્તુ છે કે આપણે પાયથાગોરસ પ્રમેય થિયરીનો ઉપયોગ તો કરશું, પણ પાયથાગોરસ પ્રમેય થિયરીનો ઉપયોગ કરીએ પણ એનો ઉપયોગ કરવાનું કારણ શું? કેમ કે આપણે એક જ બાજુનું માપ આપેલું છે, બીજી બાજુનું માપ જ આપેલું નથી. બે બાજુનું માપ આપેલું હોય તો ત્રીજી બાજુનું માપ આપણે શોધી શકીએ. તે પાયથાગોરસ પ્રમેય થિયરીનો ઉપયોગ થાય એ રીતે. પણ આપણે અહીંયા આપણે જોવાનું એ છે કે અહીંયા એક જ બાજુનું માપ આપેલું છે, તો આપણે બે બાજુનું માપ કઈ રીતે શોધીએ અને તે માપ પરથી સાઇન અને કોસાઇનની વેલ્યુ કઈ રીતે શોધી શકીએ તે આપણે અહીંયા જોવાનું છે. તો સિમ્પલ અહીંયા એક ત્રિકોણ ઓપીક્યુ આપેલો છે, એનો પી કાટખૂણો છે તે અહીંયા દર્શાવી દીધું છે આપણે, બરોબર છે. તો હવે સિમ્પલ ત્રિકોણ ઓપી ક્યુમાં, બરોબર છે, ઓપી ક્યુ ઇઝી, તો અહીંયા પાયથાગોરસ ના પ્રમેય મુજબ આપણે જવાનું તો એ જ રીતે જવાનું થશે, પણ થોડું અટકળ રીતે આપણે જવાનું થશે કે કઈ રીતે એનું મૂલ્ય શોધી શકાય. તો પાયથાગોરસ પ્રમેય થિયરીનો શું છે સિદ્ધાંત? ઓક્યુનો વર્ગ is equal to ઓપીનો વર્ગ પ્લસ પીક્યુનો વર્ગ. આ રીતે સિમ્પલ આપણે આ રીતે પાયથાગોરસ પ્રમેય પ્રમાણે આપણે લખી શકીએ ત્રિકોણ ઓપીક્યુ માટે. હવે આપણે સિમ્પલ અહીંયા તમે જુઓ તો અહીંયા O Q minus P O minus P Q is equal to one આપેલું છે, તો અહીંયા ઓક્યુ બરાબર શું થશે? વન પ્લસ પીક્યુ આપણે આ પણ થશે, આ અહીંયા આપેલું છે. તો અહીં સિમ્પલ આ રીતે તમે લખી શકો O Q minus P Q is equal to one છે, આ રીતે આપેલું છે, તો O Q is equal to one plus P Q આ રીતે તમે લઈ શકો. કેમ કે આપણે પાયથાગોરસ પ્રમેય અહીંયાથી આપણે એક પદને બીજા ચલ પદના સ્વરૂપમાં લઈ આવીએ તો એક પદની આપણે વેલ્યુ મળશે, તો એ પ્રમાણે આપણે બીજા પદની વેલ્યુ એ રીતે આપણે એની વેલ્યુ લઈ શકીએ અને બીજા પદને આપણે શોધી શકીએ. તો હવે સિમ્પલ અહીંયા આપણે શું છે, ઓક્યુ વર્ગ આપેલો છે, તો વન પ્લસ પીક્યુનો હોલ સ્ક્વેર આવું પણ આપણે લઈ શકીએ, is equal to ઓપીનો વર્ગ પ્લસ પીક્યુનો વર્ગ, આ રીતે થાય. તો અહીંયા આપણે વિસ્તરણના સૂત્ર પ્રમાણે આને છૂટા પાડી દઈએ પદને, તો વન પ્લસ પીક્યુનો વર્ગ પ્લસ ટુ પી ક્યુ આવું પણ થાય, કેમ કે આ વિસ્તરણ આપણે છૂટું પાડી દીધા પદને, કેમ કે આપણે શોધવી છે વેલ્યુ એટલા માટે. તો ઓપીનો વર્ગ પ્લસ પીક્યુનો વર્ગ આ રીતે થાય. હવે તમે જુઓ તો બે બાજુ પીક્યુ વાળું પદ છે, તો બે પીક્યુ વાળું પદ છે એ બે ઉડી જશે, બરોબર છે. બે બાજુ પીક્યુ વાળું પદ છે, બે બાજુ બે બાજુ cancel, one plus two P Q. અને અહીંયા ઓપી છે, ઓપીનો વર્ગ આપેલો છે, તો ઓપીની કિંમત વેલ્યુ શું આપેલી છે અહીંયા સેવન સેન્ટીમીટર, તો સેવનનો વર્ગ આ રીતે થાય. તો one plus two P Q, હવે વનને આ બાજુ જવા દો, આનો સ્ક્વેર કરો તમે કરો એટલે ફોર્ટી નાઇન, તો અહીંયા શું થશે P Q is equal to forty nine minus one એટલે ફોર્ટી એઇટના છેદમાં ટુ, તો પી ક્યુની વેલ્યુ થશે ટ્વેન્ટી ફોર, બરોબર છે, ટ્વેન્ટી ફોર સેન્ટીમીટર, કેમ કે ઓલા સેન્ટીમીટરમાં છે તો આ સેન્ટીમીટરમાં હશે. હવે આપણે એ જ રીતે પીક્યુની વેલ્યુ મળી ગઈ, પીક્યુની વેલ્યુ મળી ગઈ તો આપણે ઓક્યુની વેલ્યુ શું જોઈએ, અહીંયા આપણે સિમ્પલ આ ગુણોત્તર આપેલું જ છે, તો આ ગુણોત્તર સમીકરણમાં મૂકી દઈએ તો O Q is equal to one plus P Q, તો ઓક્યુ બરાબર વન પ્લસ પીક્યુની કિંમત કેટલી છે ટ્વેન્ટી ફોર, તો પીક્યુ ઓક્યુની વેલ્યુ કેટલી આવશે O Q is equal to twenty five centimetre, આ રીતે થાય. તો હવે આપણે ઓક્યુની વેલ્યુ મળી ગઈ, પીક્યુની વેલ્યુ મળી ગઈ અને ઓપીની વેલ્યુ પણ છે જ આપણા આગળ. તો હવે સિમ્પલ સાઇન ક્યુ, સાઇન ક્યુની વેલ્યુ શું થશે, sine Q is equal to શું થશે ઓપી છેદમાં કર્ણ એટલે કે ઓક્યુ. તો ઓપીની વેલ્યુ શું છે સેવન અને ઓક્યુ ટ્વેન્ટી ફાઇવ. અને એ જ રીતે કોસની value cos is equal to cos Q is equal to કોસની value શું થશે પી ક્યુ અપોન કર્ણ ઓ ક્યુ, તો પી ક્યુની વેલ્યુ શું છે twenty four upon twenty five. તો સિમ્પલ આપણે જ્યારે ક્યારે એક ખૂણો કાટખૂણો ત્રિકોણ આપેલો હોય અને કોઈ એક બાજુનું માપ આપેલું હોય તો આપણે સાઇન અને કોસાઇનની વેલ્યુ કઈ રીતે મેળવી શકીએ તે આપણે આ એક્ઝામ્પલની મદદથી સમજી લીધું.